આ આશ્રમ શરૂ થયો એને કેટલા સમય થયો છે?
એનો 30-35 વર્ષ થયા.
આ અગાઉ બાપુ
પૂનમ ઉજવતા 65 વર્ષ હતા અને કાંજીયા બાપુની જગ્યા પાસે અહીંયા ઓવડી હતી, ત્યાં રહેતા. અને પછી બાપુ દેવ થયા એનું આપણે 2 વર્ષ જેવું થયું. અને બાપુ એમ કહેતા કે આપણે પૂનમને અન્નક્ષેત્ર જરૂર રાખવું. તેથી આપણે બાપુની આશીર્વાદથી સારું હાલે છે. અને આપણે પ્રસાદ આપણે 12 વાગે નાસ્તા પાણી કરાવીએ છીએ અને પછી બધા ભજનમાંથી જાય એટલે આપણે એને પ્રસાદ આપીએ છીએ. એવું બધું આપણે ચલાવીએ છીએ. બાપુના આશીર્વાદથી બધું હાલ્યા કરીએ છીએ.
દર પૂનમે આપ છે એ ભોજન અને બટુક ભોજન.
હા, બટુક ભોજન, હા. 70-80 છોકરા બાળકો આવે છે, એને આપણે 4 વાગે 4:30 બટુક ભોજન કરાવીએ છીએ.
અને રાતે?
રાત્રે આપણે 11-12 વાગે નાસ્તા પાણી કરાવી, ભજન હોય, સંતવાણી.
સંતવાણીનો કાર્યક્રમ હોય છે.
હા, સંતવાણીનો
ભાવિકો છે એ ભક્તિ. ટૂંકમાં બાપુ ધના બાપુનો મુખ્ય ઉદ્દેશ તો હતો કે ભજન કરો અને ભોજન કરો.
ભોજન બે વસ્તુ હતું.
ગુરુ ગોવિંદા ભગવાનની જય. ધના બાપુના આશ્રમે રામદેવ રામાયણ 3 વાર મૂળદાસ બાપુ રામમઢી સુરતવાળાએ કરી. પછી મારા ઘરે બાપુને મેં ધના બાપુને અરજ કરી કે બાપુ, મારા ઘરે આ બધા હરિહર કરવા આવે, તમે કયો તો એ આવશે. એટલે ધના બાપુએ મૂળદાસ બાપુને વિનંતી કરી અને મારા ઘરે પધાર્યા બધા સંતો. એ દરમિયાન 3 સંતો બેઠા હતા અને હું ઊભો હતો. પછી મૂળદાસ બાપુએ ધના બાપુને એક પ્રશ્ન કર્યો કે બાપુ, આ બધું તો બરોબર છે, આ 3 વાર મેં રામદેવ રામાયણ વાંચી, અહીંયા આટલો બધો જલસો કર્યો આશ્રમમાં, પણ તમે છો કોણ? આ સંતો સંતોની ભાષામાં પૂછી શકે, આપણું તો કામ નહીં, બરોબર? એટલે ધના બાપુએ પહેલાં તો એ વાત ટાળવા માટે તો કે નહીં, એમ નહીં, હું તમને એક સંત તરીકે, તમને એક મહાન પુરુષ તરીકે જાણું છું એટલે પૂછું છું. પછી ધના બાપુએ પાટીમાં લખીને દીધું, ત્યારે એ મૌન હતા કે કૃષ્ણ ભગવાનથી રૂઠેલી એક ગોપી છું, એટલે મારે અબોલા એ એટલા ટાઈમથી છે, જ્યાં સુધી કૃષ્ણ પરમાત્મા મને નહીં બોલાવે ત્યાં સુધી આ જીભેથી હું બોલીશ નહીં. આવું ધના બાપાનું કહેવાનું થયું. બીજી વસ્તુ કે કોરોના સમયમાં તમામ આશ્રમોમાં હરિહરને એ બધું બંધ થઈ ગયું હતું, જ્યારે અહીંયા ધના બાપાના એવા ભજનનો તપ, એનું એટલું બધું તપ છે કે અહીંયા 150 150 200 200 જણા બબે ટાઈમ હરિહર કરતા, છતાં અહીંયા કોઈ પોલીસવાળા કે કોઈ પણ એવા કોઈ અધિકારીઓએ આવી અને આ આશ્રમનું હરિહર રોકાયું નથી. જે કોરોનામાં 200 200 જણાને દૂર રહેવાની હોય એને બદલે અહીંયા પંગત પાડી અને બધાને હરિહર કરાવતા, છતાં કોઈને કોરોના થયો નહીં કે કોઈને કોઈ વસ્તુ કાંઈ અસર ન થઈ. ધના બાપુનો એટલો ભજનનો પ્રતાપ છે. બસ.